Vadodara શહેરના ભીમનાથ મંદિર પરિસરમાં આવેલા મકાનોમાં ઘણા વર્ષોથી રહેતા સત્તાવન વર્ષીય દીપાબેન ભટ્ટના નિવાસ સ્થાનેથી ગંભીર દુર્ગંધ આવતા સ્થાનિકોમાં ચિંતા પ્રસરી હતી. દીપાબેન છેલ્લા પાંચ દિવસથી પોતાના ઘરમાંથી બહાર ન આવતા હોવાથી પાડોશીઓને શંકા ગઈ. આજે દુર્ગંધ વધુ તીવ્ર બનતા સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ સયાજીગંજ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. દીપાબેનના ઘરનો દરવાજો અંદરથી બંધ હોવાથી પોલીસે દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ઘરમાં તપાસ કરતા દીપાબેન ભટ્ટનો મૃતદેહ મળી આવ્યો. તેમના મૃતદેહની સ્થિતિ જોતા લાગી રહ્યું હતું કે મૃત્યુ પાંચ દિવસ પહેલા થયું હોઈ શકે. ઘટનાની ગંભીરતા જોતા અને મૃત્યુના કારણ અંગે કોઈ સ્પષ્ટતા ન હોવાથી પોલીસે તાત્કાલિક એફએસએલની ટીમને જાણ કરી હતી. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃત્યુનું સાચું કારણ જાણવા માટે જરૂરી નમૂનાઓ એકત્રિત કરવાની અને ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે ભીમનાથ મંદિર પરિસરમાં અને આસપાસના વિસ્તારમાં શોક અને કુતૂહલ સર્જાયું હતું.
આપણે ભીમનાથ મહાદેવ સયાજીગંજ વિસ્તારમાં આવેલ છે. એની અંદર આપણે સરકારી કલેક્ટરના ક્વાર્ટર્સ છે. એમાં એક દીપાબેન ભટ્ટ તે ઘણા ટાઈમથી, વર્ષોથી અહીં રહેતા હતા. તે એકાંતમાં રહેતા હતા. એ ડિવોર્સ થયેલા હતા, આજે ત્રીસ વર્ષ પહેલાંની વાત છે. ત્યાં સુધી અત્યાર સુધી એ રહેતા હતા, પણ વચ્ચે એવું છે, એ એકાંતમાં અંદર રહેતા હતા, બહાર નીકળે નહીં, ઘર બંધ ને બંધ રાખે. હવે કોઈને ખબર પડે નહીં કે ભાઈ અંદર શું થાય છે. આ તો ત્રણ ચાર દિવસ પહેલાંની આ તો વાત હશે, પણ આજે સવારે દુર્ગંધ મારતા, આ ભક્તોને દુર્ગંધ મારતા હતા, તો મને કોલ આવ્યો કે ભાઈ અહીં કંઈક થાય, મરેલું લાગે છે. પછી મેં જોયું તો કંટ્રોલને ફોન કર્યો કે ભાઈ આવી સ્થિતિ છે, કારણ કે અંદરથી મકાન બંધ હતું. એટલે કંટ્રોલને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. એસીપી સાહેબ, લોકલ આપણા પીઆઈ શ્રી આવી ગયા. પછી ફાયરની ટીમ બોલાવી. ફાયરની ટીમ આવ્યા પછી એ લોકોએ આજે અત્યારે જે સ્થિતિમાં છે એ સ્થિતિ અને ડેડ બોડી કોવાઈ ગયેલી છે.